હતો.
બરોબર.
એટલે કરણભાઈ, તમે જે વાત કરતા હતા ને એમાં આપણે જે આ તમારો વિડીયો પાછલો જોયો ને, જે તમે ઓલી આપણે ફરિયાદનો, એટલે મારે તમને ફોન આમ તમે કર્યું ને એ બરોબર છે.
હા હા, એમ જ કરવાનું. આપડા વાળાને પેલા શું કે આપડા વાળાને પેલા ફસાડ્યું કે નહીં?
કરણભાઈ એમ કહેતા હતા ને કે ભાઈ આપણે એને માફી દઈ દેવી જોઈએ કેસ. જો દીપકભાઈ, જો આ આપણે માફીના વિડીયો આમ નામ રાખ્યું ને તો આમનામ હાલે રાખશે.
હા
એક બે જણાને જો આવી રીતે દેખાય ને કે ભાઈ આની માથે આ ફરિયાદ થઈ છે, તો મારી જેવો કે તમારી જેવો બીજો સારા ન કરે.
હા હા હા, ના કરે. આ બસ એ એટલે એ ભલે આપડે આ તો એક એને ચર્ચા એવી કરી છે, બાકી આપડે 23 તારીખે નિર્ણય લેવાનો છે.
આ નિર્ણય એટલે મેં તો જો કાયદેસર મેં એ હાટુ જ વિડીયો બનાવીને વિરોધ કર્યો. શું કામ ખબર કે જો કાલ સવારે તો મેં કે હું બે માંથી ગમે મોટું થવા હાટુ હું વિડીયો બનાવવા કાલ સવારે, તો હું આ સમાજ તો કોઈ એની બેન દીકરીને કે આ ધર્મનું કોઈ એને કીધું છે સમાજે કે મારી બદનામી કરો, એને કોને હક આપ્યો છે ભાઈ સમાજની બદનામી કરવાનો?
હમ. હા. ના. હા હા, બસ.
એટલે આ તમે જે કેસનું કર્યું ને એ મને બહુ ગમ્યું ભાઈ.
અરે એની પર કાયદેસર એક્શન લીધી મેં એને, અને બીજો કોઈ બી હજી ઉભો થશે ને અને ગમે તાલુકાનો હશે ને તો હું મને શરમ નહીં આવે કે મારો હગો થાય.
હા હા હા, એ બરોબર. અને એ જે મેં તમારો આ વિડીયો કરણભાઈને મેં બે ફોન કર્યા પણ એને ઉપાડ્યા નતા, સમજ્યા?
બરોબર.
એટલે મેં એ એમ કહેતો હતો કે ભાઈ આપણી સમાજનો છે અને આપણે જાતો તો એટલે ભાઈ આ હવે અત્યારે લગન તો આપણે જાતો કરી કરીને અત્યારે આપણી સમાજ બદનામ થઈ ગઈ. સોશિયલ મીડિયામાં અત્યારે આપણી સમાજ ફેમસ થઈ ગઈ.
હા હા,
મારી વાત સાંભળજો દીપકભાઈ, જો આ બધું જે અત્યારે આપણું કોઈ વસ્તુ આપણી ખુલવામાં બાકી નથી રાખી.
કઈ વસ્તુ નથી, ધરમસિંહ લઈને આપણે બેન સુધીની વાત આવી ગઈ.
આ ઠેઠ બેન દીકરી લગન ને ઠેઠ આપણા ખાવા પીવા લગન ટોટલ વસ્તુ અત્યારે સોશિયલ મીડિયામાં બતાવે.
બતાવે. હા
હવે તમે આગળ જો આને આપણે જાતો કરી દેવું તો કાલ સવારે મારી જાવ હું જાગે તો કાલે હું આ ફોન કરીને વિડીયો કરે તો પછી હું એમ કહે કે હું માફી માંગી લઉં ના હાલશે.
હા, ના હાલે.
આ આપણે મેં 16 તારીખનો વિડીયો એક બનાવ્યો હતો કે ભાઈ 16 તારીખે રખા દાદાને આપણે મિટિંગ કરીને આવ્યા હતા, હવે ગમે કાયદેસર મનસુખ ખવરિયાને ફોન કરશો ને તો અમે કાયદેસર એનો વિરોધ કરશું.
હા
પ્રમુખ હશે તો ભલે અને આ હજી આપણી સમાજના ભાઈઓ હશે તો ભલે.
ના, અરે ગમે હોય, ગમે એવી મોટી ટોપ હોય તો એની પર કાયદેસર એફઆર ફાડવામાં આવશે.
હા હા, આમાં શું છે કે આ તો જ બીકે, નકર તો આપણા બીકે એમ જ નથી ભાઈ.
પછી નથી બી કેમ, સાચી વાત.
હા, નકર તો બીકે એમ જ નથી. આ એફઆઈઆર જો આમાં આ તમે એક વખત કરી ને અત્યારે તો મારી જેવો બીજો વિચાર કરે, તમારા ધંધુકામાં વિચાર કરે કે ભાઈ જો આ પોલીસ સ્ટેશનમાં આપણે બદનામી થવા ન કરે.
હા હા, કે વિચારવું પડે. હા હા,
એટલે મને આ એક્શન લીધી ને એમાં બહુ ગમ્યું ભાઈ.
બરાબર જ કર્યું છે. કેમ કે આમાં શું કે બધા ફેમસ થવા કરે, સમજ્યા તમે આખી વસ્તુ?
હા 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 હા
જો આ કરણ સાથળિયા એ ફેમસ થવા કે ભાઈ માફ કરવાનું ગયા, બરાબર.
હા
પણ આપણે એને માફ એવી રીતે નથી કરવાનું, જે આપણી દેવી દાદા આપણો દાદો કે એ ઠેલી સટકો દેવો નહીં.
હા
અને એને નાચ બારો તો હું મૂકી શકતી કે
હા. એટલે ના એમાં એવું છે દીપકભાઈ, નાચ બારો જ નહીં પણ આને શું છે ખબર કે ભાઈ નાચ બારો એના બા બાપુજી હારે છે અને આ એને એક એક કર્યું.
ભાઈ એને બીજાને ભોગવવું પડે એ નો કરે. પણ આ તમે જે એફઆઈઆર ફાડી ને એ નિર્ણય બરોબર છે.
હા બરોબર.
કેમ કે એને આ બીજા બધા જે તમારો
પણ આપણે નાચ બારો એ મૂકે છે કે જે એના ભયું કુટુંબ ને બધું આખું રહ્યું ને જે ગોરાસા ગામનું, એ એમને નિર્ણય એવો લીધો કે ભાઈ જો આ સવારે આજ અમારે પેઢીને કલંક લાગી, બરોબર.
હા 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 હા
અને એક ઓલો સારોડિયાનું નામ લીધું છે, તમને ખ્યાલ હોય તો ગામડાનું, અમારા બાજુનું ગામ જ છે, અહીંયા કણે બહુ મોટો માંડ હોય થાય છે અને અહીંયા બધા પબ્લિક એટલું ભેગું થાય, બરોબર.
હા હા
હવે એ બે પેઢીનું નામ એને કલંક લગાડ્યું દેવી ઉપર, બરોબર.
હા
તો એને એમ નામ તો નામ કે કોઈ, બરોબર.
હા એ તો એને એ તો જે એને નામ એના હગાનું બધાને વહીવટ કરતા હતા. એ કે અમારા હગામાં આ બનાવ છે કાકા ભત્રીજીનો બાપ દીકરીનો.
હા, એટલે કેમ કે આપણે મૂકી દઈએ, હાલો આપણે તો ભાઈ આપણે નાયકનો દીકરો છે ને આપણને કઈ ખબર, અને આપણે આટલું હતું એટલે આપણે એને એફઆર ફડાઈને અને જે એને પોલીસ સ્ટેશનમાં રજૂ કરી નાખ્યો, બરોબર, જેલમાં સજા આપવા આપણે.
હા
અને બીજો પ્રથમ એ કે ભાઈ જે એને દેવી દાદાને જે એમને કલંક લાગી તો એ તો જાય નહીં ને યાર.
હા એ તો ન જ જાય ને ભાઈ, એ થોડો જાય.
ગમે હોય તો તમારી હોય તો મારી હોય કે ગમે એની હોય.
એ તો ગમે એની બેન દીકરી કા ધર્મની જે એને અત્યારે એ જ હું કહેતો તો મેં એ જ જે તમે આપણે સોશિયલ મીડિયા વિડીયો એનો બહાર પીડ્યો ને કે ભાઈ તમે માફી તો માંગી લીધી એને સમાજની બધાની, પણ જે હવે એને મનસુખ ખહુરીયા યારે વિડીયો ઉતાર્યો તો એને કે એ વિડીયો ડિલીટ મારે તો મારશી
હા હા, ના મારે મેં એ જ કીધું એને.
એ નો મારે એટલે ભાઈ એ આગળ ડિલીટ મારી દે તો નો બદનામ થાય.
અલ્યા એ જેટલું અહીંયા ઊભું હતું કે ને એમનું પરિવાર ને બધું કે ભાઈ હાલો એમને મેં એના મા બાપ આગળ જે માફી માંગી એને માફી માંગી, આપણે આમાં બાકી છે, બરાબર.
હા હા
પણ જે મનસુખ રાઠોડ હારે જે વિડીયો બનાવે છે એને મોટો થવા માટે, બરાબર, તો એને યુટ્યુબમાં જો ચેનલમાં છે એ વિડીયો ડિલીટ મારે મનસુખ રાઠોડ, તો હું DipakAbaliya માફી માંગુ છું તારે.
હા હા
હાલો
હા અરે માફી નહીં એને કઈ તો તમ તારે તારે ક્યાંય ન જાવ, અમે કેસ પાછો લઈ લે, બધું લઈ લે, આ પાસ ડિલીટ મારશી એવડી
નાત મારે ને હવે થોડી મારતો છે.
ઈ ડિલીટ નો મારે. અને અત્યારે દીપકભાઈ આપણી સમાજ આ આપણી સમાજ જ મોટી થવા હતું ઉફાળો લઈ ગઈ.
એટલે આને એ કે હું ફેમસ થવા કરતો, એ કે મારે કે વાત કરવી એક વખત કહીને યાર
હા ફેમસ થવા કરતો તો એલા પણ ફેમસ ની ક્યાં માં અત્યારે સમાજ બદનામ થઈ ગયો. સમાજ કોઈ વસ્તુ આપણી બાકી નથી રાખી સોશિયલ મીડિયામાં.
નથી રાખી. અને 23 તારીખે આવજો, મીટિંગ છે.
ધંધુકામાં છે કે
હા, બરવાળામાં.
તમારે ધંધુકાથી કેટલું થાય?
મારા ધંધુકા છે 27 કિલોમીટર થાય.
અત્યારે કિલોમીટર
આપણે બોટાદ જિલ્લો લાગે હો એમને.
બોટાદ.
હા, એમ કેમ કે હાઈવે ઉપર જ આવે બોટાદ.
હા
આપણે બરવાળા આવે, તમે બરવાળા નથી જોયું આપણે?
બરવાળા હું એ બાજુ નથી આવ્યો ભાઈ, હું આ ધંધુકા ને એમાં આવ્યો છું.
હા, તો ધંધુકા છે આગળ જ છે, આપણે ભાવનગર રોડ રહ્યું કે નહીં એ રોડ જ આવ્યો 27 કિલોમીટર ધંધુકા છે.
હા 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 તો વાંધો ન, તમ તારે 16 આપણે 23 તારીખે આવે ફાઇનલ. પણ આ છે ને ભાઈ એને માફ કરવાની તો ઓલી કરતા જ નહીં, કેમ કે આને એક વખત એક વાતો ભાળે ને ભાઈ તો બીજાને બીક લાગે, સમજ્યા?
હા હા, એટલે જ મેં આ કર્યું છે બધું, સમજ્યા તમે?
હા, હું છે.
અને હવે પછી મેં અંદર લખ્યું છે કે હવે પછી આ વિપુલ દેવ જે ફોન કરો મનસુખ, તો એની પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
હા, આ નિર્ણય તમે લીધો ને આપણને બહુ ગમ્યો ભાઈ, આપણને તમારો નિર્ણય બહુ ગમ્યો ભાઈ.
એ તો લખ્યું જ છે ને. ગમે હોય હવે તો કરવું જ પડશે, હવે તો જ મેળ આવશે, સમજ્યા તમે?
મેં એમાં શું છે કે નકર અત્યારે લગન આપણે કોઈને સપોર્ટ કે આપણે કોઈને ફોન નથી કરતો, કેમ કે એવી રીતે ફેમસ થવા હાટુ જ બધા વાતો કરે.
હમ. આપણા દેવી પૂજક ને હજી લગન
આ તમે બોલો, તમે
આપણા કોઈ દેવી પૂજક સમાજને હેરાન કર્યા હતા લઈ ગયા મનસુખને ફોન કરતા હતી.
નહીં.
પણ આપણે જયારે આપણે બહુ બહુ આપણી ઉપર અતિશય ટિપ્પણી થવા માંડી પછી આપણા સમાજને એમ કીધું કે ફોન ના કરતા એમ,
હા
કે તમે જયારે ફોન કરો ત્યારે એ યુટ્યુબમાં મૂકે કે ને,
હા
તો ભાઈ ફોન જ ના કરતા તો શું માટે? અને જે તમારે કઈ બી તકલીફ હોય એને ઘરે અડી જાવ બધા.
હા, એના ઘરે અડી જાવ, એને અડી જાવ ભાઈ, જેને ઓલી થતી હોય.
આ અમે 16 તારીખે આયોજન રાખ્યું હતું બરોબર, 10 જણા, તો અમે જે કરવાનું તે કર્યું કે નહીં?
હા
અને આ તો સરકાર આપણને પરમિશન આપી ને, નકર અમે તો ઘરે અડી જવાના હતા.
હા,
અમે તો ઘરે જવાની નિશ્ચય લીધી હતી, પણ સરકારે અમને પોઝિશન આપી દીધું બધાને.
પણ ઈ અત્યારે જો આ જે એને વિપુલ આ ગોરા સાહેબ વિડીયો ઉતાર્યો ને તો એમાં ઈ બોલે છે રેડી કે ભાઈ હવે ઈ ભલે માતાજી પૂજે કે ભાઈ જનાવર ચડાવે, મારે કાંઈ લેણા દેણા નહીં, પણ આ આપણા જ બોસના હળી કરે છે તો શું કરવાની કયો?
હા હા, તારે હું એ જ કહું.
હે, હવે ઓલો આપણે જો આ કાયદેસર એની મત કાર્યવાહી કરી, એને રીતે જ સમજી ગયો, એ એને રીતે જ વિડીયોમાં બોલે છે કે ભાઈ એ હવે જી કરે એ ભલે માતાજી પૂજે કે ભાઈ જનાવર કરે કે ભલે ધૂણે, મારે કાંઈ લેવા દેવા નહીં.
ના, તમારે અહીંયા
તો આપણા જ હળી અમુક હળી કરવા જાય છે, ઓલો માણસ ઈ માણસ આમેથી ના પડે, હવે એને માથે સ્વીકારી લીધું કે ભાઈ મારી ભૂલ છે, તો પછી આપણે શું કામ હળી કરવા જવી જોઈએ?
અને.